સ્વતંત્ર્ય પર્વની ઉજવણી હોસ્પિટલ ખાતે આજે સુરતમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણીની તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે ત્યારે સુરતના સુરત હોસ્પિટલમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા યોજાયેલી તિરંગા યાત્રામાં નર્સિંગ સ્ટાફ સાથે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને અન્ય કર્મચારીઓ પણ જોડાયા હતા તો નર્સિંગ સ્ટાફના કર્મચારીઓ તિરંગાના ડ્રેસમાં રેલીમાં જોવા મળ્યા હતા આવતીકાલે સ્વતંત્ર પર્વ છે સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આજે સમગ્ર સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ વિદ્યાર્થીઓ નર્સિંગ સ્ટાફ હેડ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાનમાં તિરંગા યાત્રા કરવામાં આવી પાંચસો થી વધુ લોકો આ યાત્રામાં જોડાયા આ યાત્રાનું એક આકર્ષક એ હતું કે જે નર્સિસ બહેનો સફેદ વસ્ત્રોમાં સજ્જ હોય જે આજે તિરંગા સાડીમાં સજ્જ સાથે રેલીમાં જોડાયા ભારત દેશ સમગ્ર વિશ્વનું વિશ્વગુરુ બને ભારતની ખૂબ વિકાસ થાય અને જે આઝાદી જે લોકોએ આપી છે જે લોકો શહીદ થયા છે એને શ્રદ્ધાંજલિ સાથે આપણે તો આઝાદી તૈયાર લીધી છે પરંતુ જેને શહીદો થયા છે એને શ્રદ્ધા સુબંધો અર્પણ કરું છું પણ આ આઝાદીને ટકાવી રાખીએ અને ખૂબ ભારતને મજબૂત બનાવીએ વિશ્વમાં ભારતનો એક અલગ તિરંગો જે લહેરાય છે એને વધુ મજબૂત બનાવીએ એ જ અપીલ અને આ નર્સિસ બહેનો જે સફેદ વસ્ત્રોમાં દર્દીની સેવા કરતી બહેનો છે ત્યારે આજે એમને તિરંગામય બનીને જે રેલીમાં જોડાયા છે દરેક વોર્ડમાં તિરંગો લગાવવામાં આવશે દરેક દર્દી સાથે પણ આવતીકાલે નર્સિસ બહેનો એને તિરંગાના આન બાન શાન સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરશે નર્સિંગ એસોસિએશન હર હંમેશા કોઈ પણ તહેવાર હોય રક્ષાબંધન હોય દિવાળી હોય ત્યારે દર્દીઓ સાથે એ રંગે ચંગે દર્દીઓ સાથે એનું દુઃખ દૂર થાય એ માટે દરેક તહેવારોની ઉજવણી પરિવાર કરે છે ત્યારે આજે તિરંગા યાત્રા પર અસંખ્ય વિદ્યાર્થીઓ સાથે આન બાન શાન ભારત માતા કી જે વંદે માતરમના નારા સાથે યોજવામાં આવી દરેક શહેરીજનોને ફરીથી સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આભાર ભારત માતા કી જે વંદે માતરમ